નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને છ હજારની બદલે મિત્રો દસ હજાર રૂપિયાનો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને મળનારા વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારીને દસ હજાર રૂપિયા કરવાની ચર્ચા મિત્રો આખા દેશમાં થઈ રહી છે. ત્યારે દેશના ખેડૂતોને પણ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા બજેટમાં આ નિર્ણય લેવાય તેવી આશા રાખીને ખેડૂતો પણ બેઠા છે. જણાવી દઈએ કે આ બજેટ મોદી સરકારના ત્રીજા ટર્મનું પ્રથમ બજેટ હશે, જેથી ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત મિત્રો જાહેરાતો પર થશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એક ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. તેમનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. સરકાર મિત્રો યોજના અંતર્ગત વાર્ષિક ત્રણ હપ્તામાં બે હજાર રૂપિયા આપે છે, એટલે કે ખેડૂતોને આ યોજના અંતર્ગત વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. પરંતુ ખેડૂતોને છ હજાર રૂપિયાની બદલે દસ હજાર રૂપિયા સુધીની સહાય ખેડૂતોને મળવા પાત્ર થશે. આ બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ શકે છે, કારણ કે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને મિત્રો આઠ હજાર રૂપિયાથી લઈ દસ હજાર રૂપિયાનો હપ્તો પીએમ કિસાન યોજના હેઠળ મળે છે. તેવી જ રીતે મિત્રો ઘણા બધા પણ અન્ય રાજ્યમાં ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ બાર હજાર રૂપિયાની સહાય પણ મળે છે. તો તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને દસ હજારથી લઈ બાર હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને રાત ઉજાગરામાંથી મુક્તિ. આ સાત જિલ્લાના ત્રણ લાખ ખેડૂતોને હવેથી દિવસે વીજળી મળશે. ગુજરાતના ખેડૂતો માટે એક સારા સમાચારો સામે આવ્યા છે. હવે ખેડૂતોને રાત ઉજાગરા કરવા નહીં પડે. સરકાર આ માટે ખાસ યોજનાને અમલમાં મૂકી છે. અગાઉ આપેલા વચનને પૂરું કરવા હવે રાજ્ય સરકાર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાં દિવસે વીજળી આપવાના છે. આનાથી ખેડૂતોને રાત્રિના સમયે ખેતરમાંથી ઊભી સમસ્યા નહીં રહેવાની છે. માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં સાત જિલ્લાના ત્રણ લાખ ખેડૂતોને દિવસે વીજળીનો લાભ છે તે મિત્રો મળવાનો છે.
સુશાસન દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા લાખો ખેડૂતોના હિતમાં દિવસે વીજળી આપવાના મહત્વના નિર્ણયોને રાજ્યના છન્નું ટકા ગામોમાં અમલ કરીને ખેડૂતોને રાત્રે ઉજાગરામાંથી મુક્તિ આપવામાં આવી છે. જેથી મિત્રો, હવે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે મોટો નિર્ણય વીજળીને લઈને લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. અંદાતાઓને મોદી સરકારે ખાસ ભેટ આપી છે, જેમાં સરકારે બે હજાર પચીસની સિઝન માટે મિલિંગ કોપરા નારિયેળના દાણાના લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીમાં એટલે કે રૂપિયા ચારસો બાવીસથી લઈ અગિયાર હજાર પાંચસો ને બાસી અને બોલ કોપરાના એમએસપીમાં રૂપિયા સો રૂપિયાથી લઈ રૂપિયા બાર હજાર અને સો રૂપિયા પ્રતિ ક્વિન્ટલમાં વધારો કરવાની જાહેરાત કરી છે.
રૂપિયા
IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કૃષિ ખર્ચ અને કિંમત આયોગની ભલામણોના આધારે મિલિંગ અને બોલ કોપરાની જાતોના એમએસપીમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાવધાન, નહીં તો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ટૂંક જ સમયમાં આવવાનો છે. જોકે તેમનો લાભ લેવા માટે તમારો મોબાઈલ નંબર એક્ટિવ હોવો અને આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. જો મોબાઈલ નંબર બંધ હશે તો અથવા તો આધાર સાથે લિંક નહીં હોય તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. એવી મિત્રો પૂરી શક્યતા છે કે ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે તે મિત્રો ખેડૂતોના ખાતામાં નાખવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધોરાજીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ. મિત્રો, ધોરાજીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી હાલ અત્યારે બંધ કરી દેવામાં આવી છે. માવઠાની આગાહીને લઈને ખરીદ કેન્દ્રોએ નિર્ણય કર્યો છે. મિત્રો, જો તમે મિત્રો ધોરાજીની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો જરૂર જોઈ લેજો. મગફળીનો પાક ન પલળે તે માટે સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે ખરીદી બંધ કરાઈ છે. બે દિવસ માટે ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતોને જાણ કરાઈ છે. નવી સૂચના ન મળે ત્યાં સુધી ખરીદ કેન્દ્રોએ મગફળી ન લાવવા માટે ખેડૂતોને અપીલ કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એકલી જાન્યુઆરીથી દેશમાં અનેક નિયમો બદલાઈ જશે. એકલી જાન્યુઆરી બે હજાર પચીસથી દેશમાં ઘણા ફેરફારો થઈ જવાના છે. એવી આશા છે કે ઈપીએફઓના અઠ્યોતેર લાખથી પણ વધુ ઈપીએસ પંચાણું પેન્શનરોને કેન્દ્રીય પેન્શન ચૂકવણી સિસ્ટમનો લાભ મળશે. તો Maruti Suzuki, Hyundai Motor, Mahindra and Mahindra, Honda, Mercedes Benz, Audi અને મિત્રો બીએમડબલ્યુ જેવી અનેક કારોમાં જાન્યુઆરીમાં તેમના વાહનોની કિંમતોમાં પણ વધારો કરી શકે છે. સાથે જ ઘરેલું અને કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં પણ ફેરફારની શક્યતાઓ રહેલી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આખું વર્ષ મળશે અનલિમિટેડ ઇન્ટરનેટ. તમે ઓછા રિચાર્જમાં વધુ ડેટાનો લાભ લેવાનું ઈચ્છતા હોય તો આ સમાચાર તમારા માટે કામના છે. મિત્રો, જીઓએ તેના યુઝર્સ માટે ખાસ પ્લાન લોન્ચ કર્યો છે, જે અંતર્ગત તમને અનલિમિટેડ ડેટાનો વપરાશ કરવા મળશે. જીઓના આ પ્લાન હેઠળ તમે એક વર્ષ માટે ડેટા વાપરી શકશો. રૂપિયા છસો ને એકમાં તમને અનલિમિટેડ ફાઇવજી ડેટા મળશે. ખાસ કે આ પ્લાન માટે તમારા નંબર પર રૂપિયા એકસો નવ્વાણું, રૂપિયા બસો ઓગણચાલીસ, રૂપિયા બસો ને નવ્વાણું પ્લાન પહેલેથી જ મિત્રો એક્ટિવ હોવો જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાખો ખોટા આયુષ્માન કાર્ડ કાઢ્યા. ખ્યાતિકાંડની તપાસમાં ખોટા આયુષ્માન કાર્ડ કાઢવાના રેકેટનો ખુલાસો થયો હતો. દસ દિવસ પહેલા નકલી આયુષ્માન કાર્ડ કાઢી આપનારી ગેંગ ઝડપાઈ હતી. હવે ક્રાઇમ બ્રાન્ચે ગાંધીનગરથી આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની પણ ધરપકડ કરી છે. બે હજાર સત્તરથી આરોગ્ય વિભાગમાં નોકરી કરતા મિલાપે લાખોની સંખ્યામાં ખોટા આયુષ્માન કાર્ડ એપ્રુવ કરી નાખ્યા છે. તેને મિત્રો કાર્ડ દીઠ પૈસા પણ મળતા હતા, જેથી મિત્રો આયુષ્માન નકલી કાઢવામાં આવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચોમાસું બે હજાર પચીસની મોટી જાહેરાત. હવામાન નિષ્ણાત paresh Goswami એ પોતાના સોશિયલ મીડિયામાં આપેલી આગાહીમાં તેમણે મિત્રો જણાવ્યું છે કે આવનાર વર્ષનું ચોમાસું ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. આગામી વીસથી લઈને ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ જશે, એટલે કે નોર્મલ તારીખથી એક અઠવાડિયું મોડું આવી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા છે, એટલે કે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ તારીખ સુધી ચાલુ રહે તેવી શક્યતાઓ છે. બે હજાર પચીસમાં પણ મોટી અતિવૃષ્ટિ થાય તેવી મિત્રો શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં સ્માર્ટ મીટર લાગશે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશો આપ્યા છે કે ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ મિત્રો વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને નવા સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ પણ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા નવ હજાર રૂપિયાની સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય અને વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું કરશે. એટલે કે મિત્રો આમાં ગ્રાહકોએ કોઈ પણ ખર્ચ ભોગવવાનો નથી. જે પણ મિત્રો ખર્ચ થશે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા એટલે કે વીજ મંત્રાલય અને વીજ વિતરણ કંપનીઓ દ્વારા કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવા વર્ષથી મળશે મિત્રો મોટી ભેટ. ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકાર મોટો બોજ હટાવવા માટે તૈયાર છે. ગુજરાતના એક પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપતો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી તમારું વીજળીનું બિલ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીના યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુઅલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી છે. એટલે કે મિત્રો, જે પણ તમારો યુનિટ છે તેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો અનાજ ઉપર મળશે લોન. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી લોન યોજના લઈને પણ આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ મિત્રો કેસીસી લોન યોજના હેઠળ કોઈ પણ લોન લીધી હશે તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે. હવે મિત્રો, આમાં લોન કેવી રીતે મળવા પાત્ર થશે તેમની વાત કરી દઈએ તો તમે નાના વેપારી છો અને તમે તાત્કાલિક પૈસાની તમારે જરૂર છે, પરંતુ તમારી પાસે ગેરંટી તરીકે કંઈ નથી.
પરંતુ
આવી સ્થિતિમાં લોન મેળવવાને પડકારજનક બની શકે છે.
સ્થાનિક
સ્થાનિક મિત્રો મની લેન્ડર્સ અથવા તો માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસેથી લોન મેળવવામાં ઊંચા વ્યાજદર અને દેવાની જાળમાં ફસાવાનું જોખમ રહેલું છે. આવી સ્થિતિમાં ભારત સરકારની એક વિશેષ લોન યોજના તમારા માટે મદદરૂપ થઈ શકે છે. આ યોજના હેઠળ તમારે ગેરંટી તરીકે કંઈ પણ આપવાની જરૂર નથી. તમે ફક્ત તમારું આધાર કાર્ડ બનાવીને ત્રણ હપ્તામાં એંસી હજાર રૂપિયા સુધીની ત્વરિત લોન મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતના વગર વ્યાજે મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે ભલે મિત્રો સતત અગિયારમી વખત રેપો રેટમાં ઘટાડો ન કર્યો હોય, પરંતુ આ વખતે તેમણે ખેડૂતોને મોટી ભેટ આપી છે. મોનેટરી પોલિસી કમિટી એમપીસીની બેઠક બાદ ગવર્નર દાસે કહ્યું કે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે કોલેક્ટર ફ્રી લોનની મર્યાદામાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે ખેડૂતો કોઈ પણ ગીરવે રાખ્યા વિના બેંકમાંથી બે લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. આરબીઆઈનો ઉદ્દેશ ખેડૂતોને વધતી મોંઘવારી અને ખેતીની વધતી કિંમતથી રાહત આપવા માટે આ મર્યાદા વધારવાનો છે.
તો આરબીઆઈએ ઘણા વર્ષો પહેલા કોલેક્ટર ફ્રી લોન શરૂ કરી હતી. તો તે જ સમયે આ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવતી હતી, પરંતુ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં તે વધારીને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયા કરવામાં આવી હતી. તો હવે તેમને વધારીને રિઝર્વ બેન્કે તેમને ફરી એકવાર વધારીને બે લાખ રૂપિયા કરી દીધી છે. એટલે કે ખેડૂતો હવે કોઈ પણ જાતની જમીનગીરી આપ્યા વગર જ બેંકમાંથી બે લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો ઝીરો ટકાના વ્યાજ દરે લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો હવેથી દિવસે વીજળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ બનાસકાંઠાના દાંતીવાડામાં સરદાર કૃષિનગરથી કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર હરપળ ખેડૂતોને પડખે ઊભી રહેવા તૈયાર છે. એટલું જ નહીં મિત્રો, કમોસમી વરસાદ, વાવાઝોડા જેવી કુદરતી આફતના સમયે ખેડૂતોના પાકને થતા નુકસાન સામે પણ રાજ્ય સરકાર કૃષિ રાહત પેકેજને મિત્રો ઉદારતમ સહાયથી મિત્રો સતત મદદરૂપ થાય છે તેમ પણ મિત્રો તેમણે ઉમેર્યું હતું. તો આ સંદર્ભમાં મિત્રો મુખ્યમંત્રીએ કહ્યું કે તાજેતરમાં કમોસમી વરસાદ, વાવાઝોડાની આફતથી પાકને થયેલા નુકસાન સામે ખેડૂતોને રૂપિયા ચૌદસો ઓગણીસ કરોડ જે પણ મિત્રો પેકેજ સરકારે આપ્યું છે તેમાંથી મિત્રો બારસો કરોડ જેટલી રકમ ચૂકવી પણ આપી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવો માફીના લઈને સૌથી મોટા સમાચાર. એક માહિતી અનુસાર મિત્રો ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ દેવા માફીની યાદીમાં જોડાયેલા છે. તેમાંથી મિત્રો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર ત્રેવીસ અને વર્ષ દરમિયાન એટલે કે મિત્રો એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં અને ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતો માટે બે લાખ અને ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું આવે છે. આમ મિત્રો સતત વધતી મોંઘવારીના કારણે કમોસમી વરસાદ, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવા કારણે મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે અને જેના કારણે પણ મિત્રો ગુજરાતમાં હાલ અત્યારે દેવા માફીનો મુદ્દો છે તે મિત્રો ફરીવાર ચર્ચામાં આવ્યો છે. કારણ કે મિત્રો અન્ય રાજ્યોમાં ખેડૂતોના જો મિત્રો દેવા માફ કરવામાં આવે છે તો ગુજરાતમાં ગુજરાતના ખેડૂતોનો શું વાક? ગુજરાતમાં પણ મિત્રો જે પણ ખેડૂતોના દેવા છે તે મિત્રો માફ થવા જોવે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ મિત્રો નેવું ટકા ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ શકે છે અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર આ યોજનામાં દીકરીઓને આપે છે બાર હજારની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો દીકરીઓને મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. એક તરફી દીકરીઓનો જન્મદર વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના શરૂ કરાઈ છે. તે જ રીતે મિત્રો ગરીબ પરિવારની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ઉપલબ્ધ છે, જેમાં દીકરીઓને સીધા જ તેમના ખાતામાં બાર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. જેમાં મિત્રો કુંવરબાઈનું મામેરું યોજનામાં સરકારી યોજના અને લગ્ન કરવા રહેલી દીકરીઓ માટે અને ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક સહાય કરવા માટે તેમને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે.
જઈ
આ રૂપિયા સીધા જ તેમના ખાતામાં જમા થાય છે. નબળા વર્ગની દીકરીઓને આ પ્રકારની સહાય કરવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓને, ઓબીસી વર્ગની દીકરીઓને તથા મિત્રો આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓના લગ્ન કર્યા પછી તેમને લાભ આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો એક જાન્યુઆરીથી બદલાઈ જશે મિત્રો આટલા નિયમો. ખેડૂત લોનથી લઈને સૌથી મોટા નિયમો બદલાઈ જશે. જાન્યુઆરી મહિનાથી નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે. આ મહિનાની શરૂઆતથી કેટલાક નાણાકીય નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. આ નિયમોના ફેરફારથી સામાન્ય લોકોના ખિસ્સા પર પણ અસર થવાની છે. ખાસ કરીને મિત્રો પહેલા ફેરફારની વાત કરી દઈએ તો ગેસ સિલિન્ડર એક જાન્યુઆરીથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થવાનો છે. અનેક રાજ્યમાં ચાલુ મહિને ગેસના ભાવમાં સોળ રૂપિયા જેટલો વધારો થયો હતો, તો જાન્યુઆરીમાં પણ તેના ભાવમાં ફેરફાર થશે. સાથે જ મિત્રો બીજા ફેરફારની વાત કરી દઈએ તો નવા વર્ષની ઈપીએફઓ દ્વારા પેન્શન ધારકોના નિયમોમાં ફેરફાર થશે. હવે પેન્શન ધારકોને પેન્શનના પૈસા ઉપાડવા માટે જ્યાં ત્યાં ધક્કા નહીં ખાવા પડે, બેંક વેરિફિકેશનની પણ જરૂર નહીં પડે. હવે દેશમાં ગમે ત્યાંથી પેન્શન ધારક પૈસા ઉપાડી શકે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો શેર માર્કેટ એક જાન્યુઆરીથી શેર માર્કેટમાં પણ મહત્વનો નિર્ણય આવવા જઈ રહ્યો છે.
છે.
સેન્સેક્સમાં સેન્સેક્સ એક્સ અને બેક એક્સથી જોડાયેલા એક્સપાયરી ડેટ હવે દર અઠવાડિયે મંગળવારે થશે. આ સિવાય બીજા નિયમ પણ બદલાઈ શકે છે. તો ખેડૂતોના લોનની પણ વાત કરી દઈએ તો જાન્યુઆરી મહિનાથી ખેડૂત કોઈ પણ ગેરંટી વગર લોન લઈ શકશે, જેમાં બે લાખ રૂપિયા સુધીની લોન ખેડૂતો લઈ શકશે. એના પહેલાં એક પોઈન્ટ સાઠ લાખની લોન મળતી હતી. આ નિયમ લાગુ થવાથી ખેડૂતો ખેતી કરવામાં વધુ આસાની મેળવી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગરીબોને મળશે મિત્રો પંદર હજાર રૂપિયાની ભેટ.
મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારી લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. એટલે કે મિત્રો, જો તમે ઘરઘંટી ખરીદવા માંગો છો તો ગુજરાત સરકાર દ્વારા પંદર હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા મિત્રો તમે ઓનલાઈન અરજી કરીને આ યોજનામાં લાભ લઈ શકો છો.